ઉજવણીમાં હોબાળો. મ્યુઝિકલ નાઇટમાં ભારે હોબાળો થયો છે. ટોળું સ્ટેજની નજીક આવી જતા જ તેને દૂર ખસેડતા જ બબાલ થઈ. યુવક અને પોલીસ વચ્ચે ઝપાઝપીના આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. રાજકોટ કોર્પોરેશનની આ મ્યુઝિકલ નાઇટ અને મ્યુઝિકલ નાઇટમાં ભારે હંગામો. યુવક અને પોલીસ વચ્ચે આ ઝપાઝપી થઈ હોવાનું હાલમાં સામે આવી રહ્યું છે. રાજકોટ મનપાના સ્થાપના દિવસમાં આ મ્યુઝિકલ નાઇટ યોજાઈ હતી, જેમાં ઝપાઝપી થઈ છે. દિવેશ સુરેશ, દિવેશ, શા માટે આ ઝપાઝપી થઈ છે, શું વિગતો?
ચોક્કસ જનક, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો રાજકોટ મનપા દ્વારા સ્થાપના દિવસે મ્યુઝિકલ નાઇટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બોલિવૂડ સિંગર અમાન મલિક છે તે આવ્યો હતો. ત્યારે ક્યાંક ને ક્યાંક મનપા દ્વારા યોગ્ય આયોજન કરવામાં ન આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સર્જાયા હતા. અગાઉ પણ જ્યારે દિવાળીનો દિવસ હતો ત્યારે જે આતિશબાજી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો ત્યારે પણ લોકોનું જે સંખ્યા છે તે ખૂબ જ મોટા પ્રમાણમાં જોવા મળી હતી. ત્યારે આજે પણ એવું થયું હતું, મ્યુઝિકલ નાઇટમાં જે ધાર્યા કરતા પબ્લિક છે તે ખૂબ જ વધુ પ્રમાણમાં આવી ગઈ હતી. પબ્લિકને રોકવા માટે જે લાઈવ બંબો છે તે વચ્ચે રાખવો રાખવો પડ્યો હતો, પરંતુ લોકો છે તે જે સ્ટેજ હતો ત્યાં જવા જઈ જઈ રહ્યા હતા ત્યારે પોલીસ દ્વારા અટકાવવામાં આવ્યા હતા અને પોલીસ દ્વારા અટકાવવામાં આવતા જે યુવક છે અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો છે તે થયા હતા. સ્ટેજ ઉપરથી બોલિવૂડ સિંગર અમાન મલિક છે તેના દ્વારા પણ વિનંતી કરવામાં આવી હતી કે ન્યુસન્સ ન કરો ને લોકો શાંતિથી બેસી જાય તે પ્રકારની અપીલ છે તે કરવામાં આવી હતી.
જી
જનક.
બિલકુલ બિલકુલ, આભાર દિવેશ. તો આપ જોઈ રહ્યા છો મ્યુઝિકલ નાઇટમાં ભારે હોબાળો થયો છે. વડોદરા શહેરમાં ફરી